હું મારા હાહારી અહીંયા આવીને બેઠો હતો. તો 9 વાગે આવી પોલીસની ગાડી આવી કાંઈ. હું સામે લીમડું લઈને બેઠો હતો. સીધા આવીને મને સીધા મારવા માંડ્યા. નાખી દો આડો હોય તે નાખી પાટે પાટે મારવા માંડ્યા. લોખંડની પાઇપોને તળિયા ઉપર માર્યો, મારી મારીને નાખી દો ગાડીમાં.
રાજકીય હોય, નશો દારૂનો હોય કે પછી નશો સત્તાનો હોય કે પછી નશો પોલીસનો હોય, આ તમામ નશાઓ જ્યારે હદ પાર થઈ જાય છે ત્યારે જ કોઈ મોટું નુકસાન આવતું હોય છે. ત્યારે સાંતલપુર તાલુકાના બે પોલીસ કર્મચારીઓને આ ખાખીનો નશો થાય છે અને એક નિર્દોષને તેઓ ઉપાડી આવે છે અને ત્યારબાદ ઢોર માર મારવામાં આવે છે અને ત્યારબાદ આ નિર્દોષ હોસ્પિટલમાં જાય છે, પરંતુ તેનું મોત થયું છે. અને ત્યારબાદ આ પોલીસ કર્મચારીઓ સામે ફરિયાદ નોંધવા માટે અનેક વખત લેખિતમાં રજૂઆતો કરવામાં આવી છે, મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ અત્યાર સુધી પોલીસે ફરિયાદ લીધી નથી અને આ બંને પોલીસ કર્મચારીઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો નશો કોઈ પણ પ્રકારનો હોય, નશો દારૂનો હોય, નશો સત્તાનો હોય કે પછી નશો વર્દીનો હોય, આ તમામ નશાઓ જ્યારે હદ પાર થઈ જાય છે ત્યારે જ અનેક ઘટનાઓ એવી ઘટતી હોય છે કે જે ઘટનાઓથી શરમથી માથું નમાવવું પડતું હોય છે, તો ક્યારેક જેલના હવાલે પણ થવું પડતું હોય છે. આવી ઘટનાઓ ગુજરાતમાં અનેક વખત જોવા મળી છે. ત્યારે આ પોલીસમાં એવા પોલીસ કર્મચારીઓ છે કે જેને ખાખીનો નશો ચડતો હોય છે ત્યારે નિર્દોષ લોકોના જીવ આ ખાખી ધારકો લેતા હોય છે. આવી જ ઘટના સાંતલપુર તાલુકામાં બની છે. સાંતલપુર તાલુકાના ઝઝામ ગામનો આ બનાવ છે. તારીખ 10/4/2025ના રોજ ભચાઉ તાલુકાના ગ્રામ્ય વિસ્તારનો એક નાગરિક, જેનું નામ છે દશરથભાઈ ઠાકોર, જેઓ ઝઝામ મુકામે લગ્ન કરેલા હોય છે, તેથી તેના સાસરીમાં આવે છે અને રાત્રિનો સમય છે. રાત્રિના સમય લગભગ 9:30નો આ સમય છે. તે સમય દરમિયાન સાંતલપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ, જેમાં એકનું નામ છે નરેન્દ્રસિંહ અને બીજાનું નામ છે સોમાભાઈ ચૌધરી. આ બંને પોલીસ કર્મચારીઓ અહીંયા રાત્રિ સમય દરમિયાન આવે છે અને દશરથભાઈને તેની સાસરીમાં આવી અને માર મારવામાં આવે છે અને ત્યારબાદ આ દશરથજીને પોતાની સ્વિફ્ટ ગાડી જે લઈને ગયા હોય છે તેમાં ઉપાડીને પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવે છે અને ત્યાં પણ ઢોર માર મારવામાં આવે છે અને સવારમાં વહેલા છોડી દેવામાં આવે છે. આ બાબતે આ સોમાભાઈ અને નરેન્દ્રસિંહ એ હદ વટાવી ચૂક્યા હોય છે કે જેને ખાખીનો નશો હોય છે અને ખાખીના આ નશામાં ને નશામાં આ નિર્દોષને ઢોર માર મારે છે, તેનું અપહરણ ત્યાંથી કરવામાં આવે છે અને ત્યારબાદ તેને સવારમાં છોડી મૂકવામાં આવે છે. ત્યારે આ દશરથભાઈ કે જેઓ મરણ પથારીએ પડ્યા હતા અને તે સમયે જે નિવેદન બહાર આવ્યું છે જે સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
સાહેબ, 10 તારીખ હતી. હું જે મારા હાહારી અહીંયા આવીને બેઠો હતો તો 9 વાગે આવી પોલીસની ગાડી આવી ગાય ગા. હું સામે લીમડો લઈને બેઠો હતો. સીધા આવીને મને સીધો મારવા માંડ્યા. નાખી દો આડો હોય તે નાખી પાટે પાટે મારવા માંડ્યા. લોખંડની પાઇપોને તળિયા ઉપર માર્યો, મારી મારીને નાખી દો ગાડીમાં. એક્સપ્રેસ હાઈવે પર ચડાવી ચડાવી ઊભી ઊભી પર મારતા જ ગયા સાંતલપુર. સાંતલપુર જઈને અને મને કીધું, મેં બીજા કોઈને દવાખાને લઈ ગયા. બે પોલીસવાળા હતા, નરેન્દ્રસિંહ અને ચૌધરી સાહેબ. અન્ય ત્રણ બીજાના હતા, હું ઓળખી શક્યો નહીં. મને ઉલટો ઊંધો રાખીને પાટે પાટે મને માર્યો. મારે તે છતાં બીજા દિવસે સવારે સારો દિવસ લોકઅપમાં રાખ્યો મને. 5 વાગે, 5:30 વાગ્યા એટલે મને અહીંયાથી તગડી મેળ્યો. એટલે મને લાગેલું હતું વધારે. હું આસ્તે આસ્તે 15 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ બસ સ્ટેન્ડ પહોંચી ગયો. 10-15 મિનિટ પહોંચીને પાર્લરવાળાને બાજુ ભાઈ 500 રૂપિયા નખાવજો. એને 500 રૂપિયા કરાવડાવી દીધા. મેં તો આવો દુખાવો છે, ઘરે ના જવાય જાય. હું સીધો રાધનપુર ગયો. રાધનપુર ગયો. રાધનપુર ગયા પછી સરકારી દવાખાને ગયો. કાકા કે તકલીફ બહુ છે. હું કે ઇન્જેક્શન આપું અત્યારે હવે જો. કાકા મને બે ઇન્જેક્શન લે, ટીકડી આલી અને બસ સ્ટેન્ડમાં જઈને હોઈ જાય. સવારે કે 9 વાગે સાહેબ આવશે. પછી રાતે જ 3 વાગ્યા છે. 3 વાગ્યાના દરમિયાન દુખાવો પડ્યો. બસ સ્ટેન્ડ પર જે માણસો હતા એને બોલાવ્યા કે ભાઈ, મને સરકારી દવાખાના સુધી લઈ જાઓ ને ભાઈ, પરસો પરસો નહીં, શું શું કાંઈ ખબર પડી. વળી પાછો ગયો. પછી મને કાકા બે ઇન્જેક્શન આપ્યા. પછી એક ટીકડી આવી, મને ગળી હોઈ જાઉં, સવારે ખબર બતાવી. સવારે દીવ ગયો, દીવ ગયો ને પછી હું સીધો દવાખાને ધારપુર જવા નીકળી ગયો. બરાબર. પછી મારા ઘરનાને ફોન કરી દીધા, તમારી બેનને કીધું તાત્કાલિક ધારપુર આવી જાય છે આટલા વાગે. મારા શેઠને ફોન કર્યા કે ભાઈ રવાના કરી દેજો, 10,000 રૂપિયા દેજો એમને. મેં એમને કીધું મને આવો બનાવ બન્યો, ગભરાઈ જાય. તો હું લઈ ગયા મને, એ લઈ ગયા એટલે હું તો બેહો હતો. મારું પેલું એકલાનું ઓપરેશન કરી નાખ્યું. મને કે શું કે ફાટી ગઈ. મેં કીધું એવું હોય સાહેબ તો ઘરના ના બાજુ તો ના મેં કહ્યું પતી ગયો. એ ઘડી તો ડૉક્ટર પાસે લે ઊભો રહે 5 મિનિટ થઈને પારો લઈ આવ્યા મને. હું કીધું પતી ગયું. બીજા દાડે પછી બીજા દાડે હારી બધું પોલીસવાળા બધા કોણ આવે કોણ જીવન હા, મને બીજી કાંઈ ખબર નથી. આ માર્યો એટલે મને ખબર છે. મારો આ બે ત્રણ જણા હતા, નામ જોગ હું એમને કહું છું. મેન તો આ બે હતા, ભરતભાઈ અને નરેન્દ્રસિંહ. એ તો બેમાં મારો પહેલાં જ હતા. એ એમ કીધું કે ભાઈ 10 કિલો બકરાનું શાક ખાય મારો ગુજો રાઇટર કે તો કાંઈ હજુ તારે કહી દે, એકાઉન્ટનું કરી દેવાનું. એકાઉન્ટનું કાંઈ એ સાહેબ કરી દે તો પાર આવે કે આ ભરત સાહેબ માટે નથી ગુનો કર્યો. હું તો 11 તારીખ હતી, તો 11 તારીખ નાખી, તારીખ આવી દઉં. આટલું સાહેબ કર્યું. એ સિવાય મેં કાંઈ સાહેબ જાણતો નથી.
દશરથભાઈ ઠાકોરનું કહેવું છે કે જે સમયે હું મારી સાસરીમાં હતો, 9:30નો સમય હતો, તે સમય દરમિયાન સાંતલપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા નરેન્દ્રસિંહ અને સોમભાઈ ચૌધરી, આ બંને પોલીસ કર્મચારીઓ અહીંયા આવે છે. આ બંને કર્મચારીઓ આવીને આ દશરથજી સાથે મારઝૂડ કરે છે અને ત્યારબાદ તેને શિફ્ટ ગાડીમાં લઈ અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે અને ત્યારબાદ ત્યાં પણ તેમને માર મારવામાં આવે છે. આડેધડ માર મારતા સવારમાં તેમને છોડી દેવામાં આવે છે, હોસ્પિટલમાં લઈ જવામાં આવતા નથી ને ત્યારબાદ આ પરિવારને ખબર પડે છે એટલે આ પરિવાર પ્રથમ રાધનપુર અને ત્યારબાદ ધારપુર હોસ્પિટલમાં લઈ જાય છે અને તેનું આંતરડું તૂટી ગયું હોય તેવું ડોક્ટર કહે છે. સારવાર ચાલુ છે. પોલીસમાં અનેક વખત રજૂઆતો કરવામાં આવે છે આ ફરિયાદ નોંધાવવા માટે, પરંતુ આ ફરિયાદ થઈ નથી અને આ પોલીસ કર્મચારીઓ આ વાતને દબાવવા માટે 5 લાખ રૂપિયાની ઓફર પણ આપે છે. તો આ ઓફર જે સમયે આપી હતી ત્યારે આ પરિવારે શું કહ્યું તે પણ સાંભળીએ.
અને મારતા મારતા લઈ ગયા અને અહીંયા જઈને મારે અહીં રોડ માથે ઢાળી ઢાળીને માર્યો અને શેઠ સાંતલપુર લઈ જઈને માર્યો. અને પછી હાથે નાથે લઈ જઈ અને બે ભાન થયો એટલે દવાખાને દાખલ કર્યો હોય અને અમને કાંઈ ખબર નથી બીજી. અને અમે કોઈ નહોતા અહીં નહીં. ચાર દવાખાને લઈ ગયા, બધું કર્યું અને પાછો એ કને લાલચ આલી અને બીજે દવાખાને લઈ ગયા અને એ કીધું કે 5 લાખ અમે આલશે, દવાખાનામાં ખર્ચો થશે એ બધો અમે ભોગવશે એમ કરી અને બીજા દવાખાને લઈ ગયા અને પછી એ દવાખાને મેલી અને અહીંયાથી સટકી ગયો. અને પછી અમે કન કાંઈ પૈસા હતા નહીં, અમે ગરીબ માણસ, અમે શું કરો? પછી અમે ઘરે લાયા વરા.
પરિવારનો આક્ષેપ છે કે રાત્રિનો સમય છે, 10/4/2025ની આ રાત છે અને રાત્રિના 9:30 આ પોલીસ કર્મચારીઓ આવે છે. શિફ્ટ ગાડી હોય છે, પ્રાઇવેટ ગાડીમાં આ દશરથજી ઠાકોરને માર મારીને ત્યાંથી લઈ જવામાં આવે છે, પોલીસ સ્ટેશન પણ રાખવામાં આવે છે અને વહેલા સવારે છોડી દેવામાં આવે છે અને ત્યારબાદ તેની હાલત કથળે છે, હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ તેનું મોત થયું છે. પરિવારનો આક્ષેપ છે કે આ પોલીસ કર્મચારીઓના લીધે આ દશરથજી ઠાકોર મરણ પામ્યા છે, છતાં પણ પોલીસે અત્યાર સુધી ફરિયાદ નથી લીધી અને લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવી છે. ઉચ્ચ કક્ષાએ આમ તો આવા જે બનાવો છે તેની ખબર પડતી હોય છે ત્યારે આવી ઘટનાઓની તપાસ થતી હોય છે અને ત્યારબાદ એફઆઈઆર પણ નોંધાતી હોય છે, પરંતુ આ બનાવની હજી સુધી એફઆઈઆર નોંધાઈ નથી. ત્યારે પણ વ્યક્તિ જ્યારે મરવાના અંત ઉપર હોય છે અને ત્યારે તેનું નિવેદન લેવામાં આવતું હોય છે સ્થાનિક મામલતદાર અને પોલીસ દ્વારા, અને આ પોલીસ દ્વારા જ્યારે આ નિવેદનો લેવામાં આવતા હોય છે ત્યારબાદ ફરિયાદો થતી હોય છે. પરંતુ આ દશરથભાઈ ઠાકોર જ્યારે હોસ્પિટલમાં એક વિડીયો વાયરલ કરે છે જેમાં આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે કે આ પોલીસ કર્મચારીઓના લીધે આ મોત થયું છે, છતાં પણ અત્યાર સુધી કોઈ ફરિયાદ નથી થઈ, ત્યારે અનેક સવાલો ઊભા થાય છે. કારણ કે આવા જે પોલીસ કર્મચારીઓ છે, જેને આ સત્તાનો નશો છે, જે ખાખીનો આ રોપ જમાવી અને નિર્દોષ લોકોને આ રીતે મારતા હોય છે, તેની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. પરંતુ આ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે ઘટના ઘટી છે, આ દશરથજી ઠાકોરનું મોત થયું છે, છતાં પણ હજી સુધી ફરિયાદ નથી થઈ. ત્યારે સમગ્ર પંથકમાં એક જ ચર્ચા જોવા મળી રહી છે કે પોલીસ ગુંડા છે, પોલીસ આ રીતે નિર્દોષ લોકોને મારે છે, છતાં પોલીસ સામે સવાલો એ ઊભા થયા છે અને પોલીસ સામે ફરિયાદો થતી નથી. ત્યારે આવી જ ઘટના પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં આ બની છે. સાંતલપુર તાલુકામાં આ ઘટનાને લઈને સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે, છતાં પણ હજી સુધી ફરિયાદ નથી થઈ. ગઈકાલે આ ભાઈ મરણ પામેલ છે, છતાં પણ પોલીસે ફરિયાદ નથી લીધી. ત્યારે આ વગ ધરાવતા પોલીસ કર્મચારીઓને કોણ છાવરી રહ્યું છે તે સવાલો ઊભા થયા છે. આમ તો ઉચ્ચ કક્ષાએ નિષ્ઠાવાન, પ્રમાણિત, ઈમાનદાર ઓફિસરો છે અને આવી કોઈ ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે ભલે એ પીઆઈ હોય કે પછી પીએસઆઈ, આ તમામ સામે ગુનાઓ દાખલ થતા હોય છે. પરંતુ આ બંને હેડ કોન્સ્ટેબલ હોય અથવા કોન્સ્ટેબલ હોય, છતાં પણ હજી સુધી આ બંને સામે ફરિયાદ નથી થઈ. ત્યારે આ પરિવાર ન્યાયની માગણી કરી રહ્યો છે. પરિવારનું કહેવું છે કે આ બંને સામે ગુનો નોંધવામાં આવે, તપાસ કરવામાં આવે. ત્યારે અનેક સવાલો ઊભા થયા છે. શું આ પોલીસ સામે ફરિયાદ થશે કે પછી આ ખાખી છે એટલે ભલે નિર્દોષનો જીવ ગયો હોય છતાં પણ આ લોકોને છોડી દેવામાં આવશે, આ લોકો સામે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે, તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે નિષ્ઠાવાન, પ્રમાણિત, ઈમાનદાર ઓફિસરો આ બાબતની ગંભીરતા લઈ અને આવા પોલીસ કર્મચારીઓ સામે તપાસ કરી કાર્યવાહી કરવી જોઈએ, એફઆઈઆર નોંધવી જોઈએ. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.